આજ રોજ તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સવારે દસ વાગ્યે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં ઔરંગા નદીના કિનારે ગર્ગેડીયા મહાદેવ મંદિરમાં સપ્તાહ ઉઠાવવામાં આવી છે. સપ્તાહ એ અહીંના આદિવાસી વિસ્તારમાં ખૂબ જ જૂની પ્રથા છે કે જેમાં શ્રાવણ માસના દર અઠવાડિયાના એક દિવસે ગામના લોકો ભેગા થઈ અખંડ ભજનો ગાતા હોય છે. રાત્રિના દસથી સપ્તાહ બેસાડે તો નિરંતર સવારે દસ વાગે ત્યાં સુધી ભજનો ગાવામાં આવે છે. તો અહીં આવતીકાલ શ્રાવણનો છેલ્લો સોમવાર હોય ગત શનિવારના સપ્તાહ બેસાડી હતી તે આજે રવિવારે તેની પૂર્ણાહુતિ થઈ છે. તો ઔરંગા નદીના કિનારે પ્રકૃતિના ખોળે તેના સુંદર દ્રશ્યોનો લહાવો આપ લો અને ભગવાન શિવના પવિત્ર શ્રાવણ માસ આ ભક્તિભાવ રીતે પૂરો થઈ રહ્યો છે. તો સૌ શિવ ભક્તોને હર હર મહાદેવ.
શિવ સમાન દાતા નહીં, વિપત બિદારનહાર. શિવ સમાન દાતા નહીં, વિપત બિદારનહાર. અબ લજ્જા મોરી રાખિયો, શિવનંદી કે સવાર. ગંગ ભંગ દો બહેન હૈ, एक गंग बंग दो बहन है, रहती शिव जी के संग। तरन तारनी गंग है, तरन तारनी गंग है, तारनी गंग है, और भजन करने को भंग। गंगधारा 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 गंगधारा, भोले तेरी जटा में बाती है गंग धारा, बाती है गंगधारा। हर भोले तेरी जटा में बाती है गंग जटा में बाती है गंगधारा, बाती है गंगधारा।